આવી રીતે છે ને કોક કોક છોડવા સુકાય, જો આ પ્રમાણેના અમુક અમુક છોડવા સુકાતા જાય જીરામાં. અને નિંદામણ કીરું જ નહોતું આપણે, આ એક કેરો રહી ગયેલો છે અને એમાં જીરુની હાલત બતાવું તમને. જો હજી આવી વરિયાળી, હજી કાચી કાચી વરિયાળી બેઠી આવ જો. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે જીરાની વાત કરવાની. કેવું જીરું કે જેની અંદર પાંચમું પાણી પી દીધું હોય, એટલે એક આપણે એક જીરું છે ખેતરમાં, એમાં અડધામાં પાંચમું પાણી પાયું છે અને અડધામાં કોરું જીરું છે. તો હવે જેની અંદર પાંચમું પાણી પી દીધું, જીરું હેવી થઈ ગયું મોટું, તો એની અંદર કોઈ રોગ આવ્યો છે કે નહીં, હુકારો છે કે કોઈ પણ પ્રકારનો જીરામાં રોગ આવ્યો છે કે નહીં, એ બધી આ જીરા અંદર તફાવત જોવાના, જેમાં પાંચમું પાણી પાયું છે અને જેમાં પાંચમું પાણી નથી પાયું, એ બંને જીરા વચ્ચેનો આપણે તફાવતની વાત કરવાના છે. તો તમે વ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે. તો પહેલાં હું તમને હે ને જેની અંદર આપણે પાંચમું પાણી નહીં પાયું ને એ જીરું બતાવું, બરાબર? તો જો એ જીરું આ પ્રમાણેનું છે, જો આ પ્રમાણેનું જીરું છે, પાંચમું પાણી જેમાં નથી પાયું ને એ જીરું જોઈ લો. અને જીરાની હાઈટ તમે જુઓ એક ફેર ઊંચાઈ, તો જીરું ઠીકો ઠીક થઈ ગયું મોટું, પણ આ છે છે ને પાણી આને નહીં જડે ને તો આ વરિયાળી પૂરતી પાકશે નહીં અને વિકાસ એવો થાય છે નહીં. એટલે આની અંદર આપણે પાંચમું પાણી પાવું પડશે, બરાબર? અને થોડું થોડું જો યુરિયા ખાતર નાખી દીધું આની અંદર, તો આમાં પાંચમું પાણી દેવાની જરૂર છે કે નહીં કોમેન્ટ કરી નાખજો, બરાબર? અને આને દેવું જ પડશે, નકર આ વરિયાળી રહી પાકશે નહીં. હજી હુકારાનું આની અંદર કોઈ લક્ષણ છે નહીં. જો આ જીરું આનકા તમને બતાવું, જો અમુક અમુક સામાં તો જીરું રહ્યું ને એ ચરમાવા મીંડું, જો આ જીરું રહ્યું ચરમાવા મીંડું જીરું, જો બતાવું તમને. જો આનકા સેજ નાનું પાહું જીરું એ તો આ જીરું તો પાકે જ નહીં ને ક્યારે આમાં આપણે પાણી ન દઈએ તો. જોઈ લ્યો તમે આનકા જો હજી આમાં આપણે પાંચમું પાણી વાર્યું નહીં, અને પાંચમું પાણી વારી અને બે દિવસની અંદર કેટલો ફેર પડે ને હું તમને બતાવી દઉં. આપણે પાંચમું પાણી આગળ વારેલું છે એ જીરું તમને બતાવું, તો બ્લોગ તમે જોતા રહીજો, બરાબર? તો આમ જો આમ પાંચમું પાણી પાવેલું અહીંયા હું તમને લઈ જાઉં. હવે હું તમને ને જેમાં આપણે પાંચમું પાણી પાયું ને એ જીરું બતાવું, એમાં એ જીરાનો રંગ કેવો છે, કલર કેવો છે કે એનો વિકાસ કેવો એ હું પણ તમને બતાવું. તો જુઓ આ આપણે જીરું રહ્યું, આમાં પાંચમું પાણી પી દીધેલું છે અને આજ બે દિવસ થયા પાંચમું પાણી પાયું એના. જો આ લીલું જ પડ્યું છે અને જીરું જોઈ લ્યો તમે આની, જો કલર બલર વાળા જીરા કરતાં જબર થઈ ગયું છે અને સારો એવો વિકાસ છે આ જીરાનો. હજી પાંચ પાંચ દી થાય પછી ખબર પડે આ જીરામાં હું ફેરફાર થાય. જો હજી આવી વરિયાળી, હજી કાચી કાચી વરિયાળી બેઠી આવ જો.
અને અત્યારથી આ જીરાને આપણે પાંચમું પાણી ન પી તો જીરાનો જોઈએ એવો વિકાસ ન થાય. જીરું ઘણા બધા કહેતા હોય કે થોડું પાણી પાવું જોઈએ, પણ એ હુકારો કે કોઈ રોગ હોય તો થોડું પાણી પાવું જોઈએ. બાકી જો જીરાને આમ મારે તાને પાવું જોઈએ, કારણ કે જો હું આને પૂરતું પાણી નહીં પાઉં તો જીરું પાકી જાય છે. જીરું પાકી જાય ફાઇનલ, પણ જે પ્રમાણે વરિયાળી વરિયાળીમાં જે પાણી જોઈએ પૂરતું એ ન જડે, એટલે વરિયાળીનો એવો વિકાસ ન થાય. વરિયાળી રહી એ આમ ફૂકી જેલા જેવી થાય, સમજ્યા તમે? એટલા માટે આમાં જો પાંચમું પાણી આપણે પી દીધું છે અને જો એક નંબર જીરું થઈ ગયું સારું. જો કારણ કે પાંચમું પાણી પી દીધેલું છે એટલે આમાં જો એકદમ લીલું જીરું થઈ ગયું છે, બરાબર. એટલે ફેર તો પડે જ થોડો ઘણો કે આપણે પાંચમું પાણી અને આપણે જે જરૂરિયાત મુજબ જીરાને પાણી ન પી એટલે થોડો ઘણો ફેર પડે. અને અહીંયા પણ જો પાંચમું પાણી ચાલુ છે એ હું તમને બતાવું, પાણી ક્યાંથી આવી હું કહી દઉં તમને. તો અત્યારે જો અહીંયા પણ આપણે આ જીરું રહ્યું એમાં પાંચમું પાણી હજી નથી વાર્યું, બાકી આની પા તો આપણે પાંચમું પાણી વારી નાખ્યું ને અહીંયા પણ જો હાલે છે. તો જો અહીંયા પણ પાણી હજી હાલે. આપણે બે દિવસ પહેલાં ઓનપાનું જીરું રહ્યું એમાં પાંચમું પાણી વારી દીધું હતું અને પાણી જો આવે હીચી નાખું ધોરિયો ભરી. અને હજી આ જીરામાં અત્યારથી પાણી મૂકી દઈને કાંઈ રોગ છે નહીં તો જીરાનો જોઈએ એવો વિકાસ થાય ને. અમુક અમુક જીરું જો હાવ પાઉં છે, એટલે કે આ જીરાની સરખામણીમાં હજી આ જીરું નાનું છે તો આ જીરું તો કાચું હમણાં વરી જાય, એટલે આ ફેર પડે થોડોક કે જીરાને પૂરતું પાણી ન આપી. બાકી રોગ આવ્યો હોય તો એ બે નંબરની વાત છે કે ન પાવું જોઈએ, નકર તો હાવ જાય જી હોય એ. અને આ જીરાની નિંદામણ કરી અને પછી એક પાણી પાયું હતું અને હવે બીજું પાણી અત્યારે એટલે પાંચમું પાણી પી નિંદામણ પછીના બીજા પાણી છે, બે પાણી બીજું પાણી ચાલુ છે. અને આનકાનું રહ્યું એ તો એક છે ને બાકી આનકાજી પીતું આવે છે પાણી જીરા અંદર. પાણી જીરું જો આ પ્રમાણેનું હોય ને ડગરા જેવું, તો આ નિંદામણ પછીનું આપણે આમાં બે પાણી પી ગયા, એટલે કે આમાં પાંચમું પાણી પી ગયું. બાકી આ જીરામાં જુઓ હે ને નિંદામણ કર્યું જ નહોતું આપણે, આ એક કેરો રહી ગયેલો છે અને એમાં જીરુની હાલત બતાવું તમને જો. તો એમાં આ પ્રમાણેનું જીરું છે જો, અને આની અંદર આ ખડ છે આવું મૂરવાળું આ ખેતર અંદર. તો આટલો ફેર પડે જો આ નિંદામણ નથી કરેલું આ એક કેરામાં જીરું હાવ જો હોટી હોટી જેવું છે હાવ, એટલે જો તમે.
જો આ એક કેરામાં આખામાં એવું છે, બાકી આ બે બાજુ આપણે જીરું નીંદી નાખ્યું છે. જો આમાં કેવું જીરું છે અને એની અંદર હરખો જ દીએ વાવેલું હરખું જ જીરું, ખાલી એક નિંદામણનો ફેર છે. ખાતર ભેગું ભેગું નાખી દીધું હતું આપણે, પાણી ભેગું ભેગું પી, પણ આટલો તફાવત પડે જો નિંદામણ વગરના જીરામાં અને નિંદામણ કરેલા જીરામાં. આ આ ટાઈપનું ખોટી ખોટી વાળું જીરું જ રહે, કારણ કે આપણે જે આમાં ખાતરને બાતર નાખીને એ બધું આ ખડ જ પી જાય અને જીરાને એટલું પોષણ તત્વ મળે નહીં કે ખાતર બાતર લાગવા દે નહીં, આ ખડર્યું નહીં, એટલે ફેર પડે જરા જરા કે આ જરા હું આ ફેર કેટલો પડી જાય જોવો ને. આ જીરું જોવો અને આ જીરું જોવો, કેટલો ફેર પડે જોઈ લો તમે. તો આવું બધું છે. એટલે નિંદામણ તો કરવું જરૂરી છે, બહુ ખડ હોય તો જીરાનો વિકાસ એવો થવા દે નહીં, ખડર્યું નહીં જીરાને. એટલે એક કેરો રહી ગયો છે, બાકી એની બાજુમાં જો નીંદેલું જીરું અને વગર નીંદેલું જીરું, એટલો ફેર છે જોઈ લો તમે. તો જીરા અંદર આપણે રોગની વાત કરી તો આ જીરા અંદર છે ને ક્યાંય એટલે ક્યાંય એક કોઈ પ્રકારનો હુકારું, ધોર્યું કે કાર્યું કોઈ પણ રોગ આવ્યો નથી. અમુક અમુક છોડવા ઉતરે પણ એ તો લગભગ બધા જીરા અંદર ઉતરતા જ હોય, એટલા માટે અંદર હજી કોઈ પણ પ્રકારનો રોગ આવ્યો નથી. અને દવાની વાત કરી કે દવાના છંટકાવ કેટલા માર્યા, તો એક જ ફેરું આપણે આવડું મોટું જીરું થઈ ગયું જો, તો એ આપણે એક જ ફેરું દવાનો રાઉન્ડ માર્યો છે અને એનો આપણે આમાં વ્લોગ અપલોડ કરી નાખ્યો હતો. બાકી આની અંદર હજી બે દવાના રાઉન્ડ નથી માર્યા, જોઈ લ્યો તમે, આવું જીરું થઈ ગયું છે. એટલે દવાની હજી આમાં ખર્ચો કાંઈ થયો નહીં, બાકી હવે ખર્ચો કરવાનો થાય છે ફૂલ, કારણ કે જીરું થઈ ગયું છે મોટું અને દવાનો એક જ રાઉન્ડ માર્યો છે આની અંદર. બાકી જીરું જેવું આવું પ્રમાણે થઈ ગયું છે અને ઉપર પાંચમું પાણી હાલે એ તો મેં તમને આગળ બતાવ્યું, અહીંયા પણ હું ગયો હતો અને એનકા પાંચમું પાણી પી ગયેલું છે એ મેં તમને જીરું બતાવી દીધું. એટલે હજી તો જીરાને કોઈ પણ પ્રકારનો રોગ આવ્યો નથી, બાકી હવે જે હો જે થાય એ જોયું જાય. જો આવી રીતે છોડવા હુકાય કોક કોક, જો આવી રીતે છે ને કોક કોક છોડવા હુકાય, જો આ પ્રમાણેના અમુક અમુક છોડવા હુકાતા જાય જીરામાં, અને આવા છોડવા તો લગભગ હુકાતા જ હોય બધાને ઓલામાં, પણ આ બે ત્રણ છોડવા આખા પારીમાં હુકાતા હોય અને એના લીધે આ બીજાને પાણી પાવાનું મેકાય નહીં. જો અહીંયા પણ આ કોક કોક છોડવા હુકાય છે. તો જીરામાં પાંચમું પાણી હાલે છે અને હજી વરિયાળી બેઠી બેઠી નથી, એમાં ખાલી મોગરા આવ્યા છે. બાકી અત્યારથી એને પાણી દેવાનું બંધ કરી નાખી તો વરિયાળી થાય નહીં અને આજ પાણી પી જશે. પછી હજી જો એટલી બધી તાણ પડશે તો હજી આપણે એક પાણી પી દઈશું જીરાને. બાકી હવે જોયું જાય પાંચમું પાણી પીને પછી કંઈ રોગ બોગ ન આવે તો એમાં હવે પાણી પાઈશું તો પાઈશું, અને જો રોગ બોગની કાંઈ હુકારું કાર્યું ધોર્યું ગમે એકાદો રોગ આવશે તો પાણી નહીં પી, ને નકર તો છેલ્લે સુધી આપણે પાણી પાવાનું થાય જ છે, જ્યાં લગ્ન વરિયાળી ન આવે ત્યાં લગ્ન. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દીજો, અને બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાકી બધાને જય માતાજી.